આજરોજ સુલતાનપુર ગામમાં દેશની અખંડ એકતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ પૂર્વે સરદાર સન્માન યાત્રા ગોપાલભાઈ ચમારડી દ્વારા સુલતાનપુરના આંગણે આવી પહોંચી હતી. આ સરદાર યાત્રા બારડોલીથી સોમનાથ સુધી જવાની હોય, યાત્રાના સફર 1800 કિલોમીટરની હોય ત્યારે સરદાર યાત્રા આજે ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે આવી પહોંચતા ગામ લોકો દ્વારા યાત્રાને ફુલહાર અને નાની બાળાઓ દ્વારા યાત્રાનું સામૈયું કરવામાં આવેલ. આ યાત્રામાં ઉપસ્થિત સુલતાનપુર ગામના તમામ આગેવાનો, વિવિધ સંસ્થાના આગેવાનો અને સમસ્ત ગામ આ યાત્રામાં જોડાવ્યું હતું. આ યાત્રામાં સુલતાનપુર ગામના કુમાર શાળા તેમજ કન્યાશાળા તેમજ આરોગ્ય વિભાગ તેમજ સુલતાનપુર બેંક સ્ટાફ તેમજ સરપંચ શ્રી કાકુભાઈ વાછાણી અને ઉપસરપંચ શ્રી નીરાભાઈ વૈષ્ણવ તેમજ સરકારી મંડળીના પ્રમુખ કચરાભાઈ વૈષ્ણવ, ખોડલધામ સમિતિના તમામ મેમ્બર તેમજ ખોડલધામ વિદ્યાર્થી સમિતિ તેમજ સરદાર પટેલ ગ્રુપ દ્વારા યાત્રાનું સન્માન કરેલ હોય તેમજ યાત્રામાં સુલતાનપુર ગામના તેમજ આજુબાજુના ગામના લોકો પણ જોડાયેલા હતા અને ખૂબ ભાવપૂર્વક યાત્રાને ગામના લોકોનો સહકાર મળેલ હતો. રિપોર્ટર રોહિત દેગામા, સુલતાનપુર.
આજે દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની સન્માન યાત્રા માનની ગોપાલભાઈ વસ્ત્રપરા દ્વારા બારડોલીથી તારીખ 12 સપ્ટેમ્બરના રોજ શરૂ કરવામાં આવેલ. તે યાત્રા આજે સુલતાનપુર મુકામે તારીખ 18ના બપોરે 4 વાગે પહોંચેલ. સરદાર તારીખ 18ના રોજ સરદાર સન્માન યાત્રા સુલતાનપુર ગામમાં પધારેલ. તે યાત્રામાં સુલતાનપુર ગામના તમામ જ્ઞાતિના લોકો દ્વારા યાત્રાને ખૂબ જ સન્માન માટે આવકાર આપવામાં આવેલ. કન્યા શાળાના દીકરીઓ દ્વારા પણ ફૂલહાર અને વધાવી અને યાત્રાનું સન્માન કરવામાં આવેલ. ત્યાર પછી તાલુકા શાળાના છોકરાઓ દ્વારા પણ યાત્રાનું સન્માન કરવામાં આવેલ. સરકારી હોસ્પિટલ સ્ટાફ દ્વારા અને ગામના તમામ નાના બાળકો, વડીલો, યુવાનો ખૂબ ખૂબ મોટી સંખ્યામાં પટેલ સમાજ ખાતે હાજર રહી અને સરદાર વલ્લભભાઈ પટેલને સરદાર લેવા પટેલ સમાજ ખાતે હારતોરા કરી અને સન્માન કરવા.
સરદાર. આજે તારીખ 18/9/2025ના રોજ સરદાર સન્માન યાત્રા બારડોલીથી જે સોમનાથ જતી હતી તે આજે સુલતાનપુરમાં પધારેલ અને સુલતાનપુર ગામ સમસ્ત તેમજ ખોડલધામ સમિતિ સુલતાનપુર દ્વારા ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવેલ અને સુલતાનપુર પટેલ સમાજે સરદાર સાહેબને હારતોરા કરી તેમજ ગોપાલભાઈ વસ્ત્રાપુરાનું સન્માન કરી અને સૌ ગામ લોકોએ સાથ આપી આપણા સૌના સરદારને સન્માન કરી અને અહીંથી પ્રસ્થાન કરાવેલ. જય સરદાર.